ભાજપાની સરકારની અંદર ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારની વારંવારની સામાન્ય નાગરિકથી લઈને દરેક જગ્યાએ અને Congress પક્ષે વારંવાર આ બાબતને ઉજાગર કરી છે. ભાઈ શ્રી અલ્પેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી પહેલાં સામાજિક આંદોલન વખતે એમને દારૂની આખી યાદી આપી હતી, સ્ટેન્ડ ક્યાં ચાલે છે, કઈ જગ્યાએ એના મોટા પાયે ચાલી રહ્યા છે ગુજરાતમાં, એ યાદી ક્યાં છે એ તો સચિવાલયમાં સ્વયં સંકુલમાં કોઈ તિજોરીમાં પેક થઈ ગઈ છે. પણ જે રીતે એમણે આજે કીધું છે એનાથી સરકારને ખરેખર તો ચિંતન બેઠકને બદલે સરકારે ગુજરાતના નાગરિકો માટે ચિંતા બેઠક કરવાનો સમય પાકી ગયો છે. ગુજરાતના અઢાર હજાર ગામમાં એવું એક પણ ગામ નથી કે જ્યાં દારૂ ન મળતો હોય અને સરળતાથી ન મળતો, સહજતાથી ન મળતો હોય, તેવું એક પણ ગામ સરકારે જાતે શોધવું જોઈએ ખરેખર કે આ ગામમાં દારૂ નથી મળતો. આ ગામની અંદર ને આ ગુજરાતની અંદર પહેલાં દૂધના ટેન્કરો હતા સહકારી ક્ષેત્રે શ્વેત ક્રાંતિના કારણે, એ ગુજરાતમાં આજે દારૂના ટેન્કરો પણ ગ્રામ્ય વિસ્તારમાં ને છેવાડાના ગામોની અંદર ટાઉન લેવલે ફરી રહ્યા છે. તેવા સંજોગોમાં ભાજપા સરકારમાં થોડી પણ શરમ હોય અને ગુજરાતના નાગરિકોનું એક ટકા પણ હિત વિચારતા હોય તો આ પ્રકારની વાતને ગંભીરતાથી લે. આ સરકારમાં ભ્રષ્ટાચાર નથી, પણ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ સરકારે સોમનાથ મહાદેવની જગ્યા ઉપર જ્યારે ચિંતન બેઠકના નામે નાટક કરી રહી છે, હકીકતમાં ગુજરાતની જનતા સાથે છેતરપિંડી કરીને એની જિંદગી સાથે રમત રમાડી રહ્યો, ત્યારે ખરેખર આ બેઠકની અંદર ચિંતા બેઠકને અને ગંભીરતાથી કરવી જોઈએ અને ગુજરાતના નાગરિકોને વ્યસનની આગમાંથી ધકેલાતા બચાવવા જોઈએ. ગુજરાતમાં જે હપ્તારાજ ચાલે છે અને બુટલેગરો બેફામ બન્યા છે અને સામાન્ય નાગરિક મુશ્કેલીમાં છે, ત્યારે ભાજપાના ધારાસભ્યએ જ્યારે સમજણ સાથે વાત કરી હોય તો માનનીય મુખ્યમંત્રીશ્રી, તમે મૃદુને મક્કમ જાહેરાતમાં બહુ છો, પણ ક્યારે તમે અસામાજિક તત્વો ઉપર મક્કમ બનશો? અને ગુજરાતના નાગરિકોની જિંદગી સાથે ચેડા થઈ રહ્યા છે ત્યારે તમે એની જિંદગી બચાવવા માટે ક્યારે પગલાં લેશો? એનો જવાબ પણ આજે સોમનાથથી એવો દાદાની શરણમાં છે, ત્યારે ભૂપેન્દ્રભાઈ પોતાને દાદા તરીકે ઉલામણા નામથી ઓળખે છે, ત્યારે સોમનાથ દાદાના પટાંગણથી તેઓ કહે કે હવે આજથી આજ પછી ગુજરાતમાં અમે કાંઈક પ્રયત્ન કરીને ચિંતા કરીને હપ્તારાજ ઉપર પણ થોડુંક સકંજો કરશું અને દારૂનો વેપલો જે બે રોકટોક ચાલે છે એમને પણ રોકવા માટે કાંઈક પ્રયત્ન કરશું. તો મને એમ લાગે છે કે આ ચિંતન બેઠક હકીકતમાં ગુજરાતના નાગરિકો માટે ચિંતા બેઠક બને તો આવકાર્ય બનશે.